Gujju Gulati by Gujju Gulati.
તું ખા, ખા તું. ખાઈ ખાઈને ભેંસ જેવી થઈ છે. એ આ તારી માને નીણ નાખ, હજી ભૂખી મરી છે. ગગજીડા.
ગગજીરો? લે gagaji.
હા નાથા, બોલ ને.
લે ગગજીરા, હજી તું ખુલ્લામાં જાજરૂ જાશો?
હા જો ને, સરપંચની મહેરબાની.
હારું, આખું ગામ મેળા બોલે છે. સરપંચના દીકરા થાવું એ કાંઈ હેલું નથી હો. એટલે વગજીરા, આ આપતો આપતો ધોકો લે કઈ બાજુ ઉપડ્યો?
ઓલો આપણા ગામનો ગગજીડો છે ને?
હા.
એને મારી મારીને પોદળો કરાવી દઉં.
પોદળો? એ પોદળો કરવા જ ગયો છે.
હે? હું વાત કરે છો? પોદળો?
મારો કહેવાનો મતલબ એમ છે કે gagaji છે ને આમ જાજુ જવા જ ગયો છે, હમણાં તો અહીંયા આવશે.
તો આવવા દે એને.
પહેલા થયું છે હું?
એને તું આવવા દે.
એ હમણાં તો અહીંયા આવશે, તું નિરાંતે બેસ.
આજ તો ગગજીની ખેર નથી, આ લાંબી નો કરી નાખશે.
લા વગજી, આ સવાર સવારમાં તું ધોકો લઈને ક્યાં મારવા આવ્યો?
બે સાત રહ્યો થયું છે હું.
આણે મને ભેંસ વેચી. ભેંસ તો વેચી પણ દોવાય નથી દેતી.
ભાઈ, ભેંસ દૂધણી હોય તો દોવા દે ને.
તે મને કીધું ભેંસ દૂધણી છે, લઈ જા.
હું તો કહું, પણ તારે જોઈને લેવાય ને.
એટલે એ હાવ આમ ન હોય.
હા, જરાક વિચાર કરાય, હાવ આમ બટકાવી ન દેવાય.
હું એમ કહું છું, જ્યારે આપણે ગાડી લેવી ત્યારે હાકીને આટો મારીને લેવી ને, એમ જ્યારે આપણે ભેંસ લેવી ને ત્યારે જોઈ અને દોઈ લેવાય.
એટલે હાવ આમ ન હોય.
Amazing!
એટલે બસ કર બસ, આ લીમડામાંથી લીંબોળી ખરી રહેશે. ઓલો gagaji આમ છે.
શરમ કર શરમ, કાંઈ શરમ છે કે નહીં? નાક કાન વગરના.
જો ભાઈ, મર્યાદા અમારી જો, મેં તને ભેંસ કહીને ભેંસ વેચી હતી, કાંઈ પાડો નથી વેચ્યો.
એટલે આમ ન હોય આમ.
એટલે મેં તારી ઉપર ભરોસો રાખીને ભેંસ લીધી હતી,
ભાઈ, મારી પર ભરોસો રાખ, ભેંસ દોવા દેશે.
પણ ક્યારે?
દૂધણી થાય ત્યારે.
એટલે આમ ન હોય આમ.
ગજબ બેઇજ્જતી હૈ.
શરમ વિના ના.
એટલે હાવ આમ તો કઈ હોતા છે?
એટલે હાવ આમ ન હોય.
તો કેમ હોય?
પણ હાવ આમ ન હોય.
આ બધું તારા બાપાની હિસાબે થયું.
મારા બાપાના હિસાબે?
હે, આના બાપાના હિસાબે?
મારે ભેંસ વેચવી પડી સંડાસ બાથરૂમ બનાવવા હાટુ.
એટલે હાવ આમ ન હોય.
જો તારા બાપાએ સરકાર પાસે મારા સંડાસ બાથરૂમ જો પાસ કરાવી નાખ્યા હોત ને, તો મારે વગજીને મારી ભેંસ વેચવી ન પડત.
એટલે પણ હાવ આમ ન હોય.
વાત તો તારી હાસી હો gagaji.
હવે તું સમજ્યો.
એટલે હાવ આમ ન હોય.
તારો બાપ જ્યારનો સરપંચ બન્યો ત્યારનું ગામમાં એક સંડાસ નથી બન્યું.
તારી વાત હા સાચી. સારું હાલ તો હું જાઉં હો. રામે રામ.
હા, હવે તું જા, આને હું જોઈ લઈશ.
એટલે એ gagaji, હાવ આમ ન હોય.
હવે હું તને બતાવીશ કેમ હોય.
અરે વગજી, મારો વાંક હું?
તારા બાપાએ એક સંડાસ બનાવ્યું હોત તો આજ હું લાખોમાં ન લૂંટાત.